રાજકોટમાં ભૂમાફિયાઓ દ્વારા એક પટેલ વેપારીની કરોડો રૂપિયાની જમીન પચાવી પાડવા તેના ઘર પર ફાયરિંગ કરાતા ચકચાર મચી જવા પામી છે.
શહેરના પર્ણકુટી વિસ્તારમાં રહેતા બિલ્ડર કમલેશભાઈ રામાણીની દસ થી બાર કરોડ રૂપિયાની કિંમતી જમીન પચાવી પાડવા માટે બલી ડાંગર આણી ટોળકી દ્વારા અગાઉ તેઓના પર હુમલો કરવામાં આવ્યો હતો અને અવારનવાર ધમકીઓ પણ આપવામાં આવતી હતી. આ અંગે કમલેશભાઈ રામાણીએ પોલીસને અરજી પણ કરી હતી, તેમ છતાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી ન હતી. દરમિયાન દિવાળીની રાત્રે તેઓ ઘરે હતા ત્યારે ત્રણ શખ્સો ઘસી આવ્યા હતા અને અંદાજે આઠ જેટલા રાઉન્ડ ફાયરિંગ કર્યા હતા, પરંતુ બહાર ફટાકડા ફૂટતા હોય તેઓને ફાયરિંગનો અવાજ સંભળાયો ન હતો. ત્યારબાદ વહેલી સવારે ઉઠીને તેઓ ફરવા માટે જતા હતા. આવી જ રીતે ઘરે જોતા કાચ તૂટેલો નજરે પડતા તેઓ ગભરાઈ ગયા હતા અને સીસીટીવી કેમેરા ચેક કરતા ફાયરિંગ થયા હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારબાદ કમલેશભાઈ રામાણીએ ક્રાઇમ બ્રાન્ચ દોડી આવ્યા હતા અને જમીન પચાવી પાડવા બલી ડાંગર અને જયપાલ સહિતના દ્વારા અગાઉ ધમકી આપવામાં આવી હોય બલી ડાંગર જૂથે જ આ ફાયરિંગ કર્યું છે તેવી ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ અંગે સીસીટીવી કેમેરામાં લાઈવ ફાયરિંગ કરતા હોય તેવા ફૂટેજ મેળવી વધુ તપાસ શરૂ કરી છે.
એકચ્યુઅલમાં મેં પંદરેક દિવસ પહેલાં ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવેલી છે. એના અનુસંધાને બલી અને જયપાલ દ્વારા ફરિયાદ પાછી ખેંચી લેવા માટે ધમકીઓ આપતા અને આ દિવાળીની રાતે બે વાગે ત્રણેક માણસોએ ઘર ઉપર આવીને ડરાવવા માટે ફાયરિંગ કરેલ છે, ફરિયાદ પાછી ખેંચી લેવા માટે. એટલા માટે અમે પછી દિવાળીથી બહાર ગયેલા હતા રજાઓમાં. ગઈકાલે આવ્યા એટલે જોયું તો કાચ તૂટેલા અને ફાયરિંગના નિશાન હતા, એટલે હું ફરિયાદ આપવા આવેલો છું સાહેબ.
તમે બહાર ગયા.
હા, પાંચ દિવસે બહાર. હા, ના, બંધ નહોતું, તે દી રાતે હતા અમે ઘરે. પછી સવારે અમે નીકળી ગયા વહેલી સવારે, અને ફટાકડા ફૂટતા હોય એટલે ખબર ના હોય ને.
જમીનનો મામલો
જમીન તો છે દસ બાર કરોડની, એને કબજો લેવા બલી અવારનવાર ગેરકાયદેસર પ્રયત્ન કરતા હતા, એટલે એની વિરુદ્ધમાં ફરિયાદ આપેલ છે. બે ત્રણ વખત એને હુમલા કરેલ હતા કબજો લેવા, પૈસા પડાવવા, ખોટું ખોટું બોગસ સાટાખત બનાવીને કબજો લેવા આવેલા.
પેલા કઈ વિવાદવાળી જમીન હતી.
પછી અમે કબજો ના કરવા દીધો, ફરિયાદો કરી, એમાંથી એક બે વાર હુમલા કરેલા.
જયપાલ જાડેજા પોલીસ ગિરફતમાં આવી ગયો હોવા છતાં હજુ સુધી બલી ડાંગરને પકડવામાં પોલીસને સફળતા મળી નથી. તે એક મોટો પ્રશ્ન ઉદ્ભવ્યો છે. કહેવાતા માથાભારે ડોન દ્વારા રાત્રિના સમયે કારમાં આવીને સરા જાહેર ફાયરિંગ કરીને ફરીથી ભૂગર્ભમાં ઉતરી જવું તે પોલીસ માટે શરમજનક ઘટના કહી શકાય. આ ઘટના ઉપરથી પોલીસનું નાઇટ પેટ્રોલિંગ પણ પોકળ સાબિત થઈ રહ્યું છે. Devang Bhojani, S nine news, Rajkot.